નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ માટે ગુજરાતમાં આંધી વણોટની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાતના કયા ચાર જિલ્લામાં આંધી વણોટની આગાહી કરવામાં આવી છે તથા આગામી ત્રણ દિવસ ગુજરાતમાં હવામાન કેવું રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ અંગે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આજે અને આવતીકાલ માટે ચાર જિલ્લાઓને આંધી વળોંટની વોર્નિંગ આપવામાં આવી છે. આ દરમિયાન તાપમાન અને પવનની ગતિ અને વરસાદ અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગઈકાલે રાજ્યના હવામાન ખાતા દ્વારા કરાયેલી આગાહી મુજબ આગામી છ દિવસ તાપમાન યથાવત રહેશે. ચાર જિલ્લાઓમાં આંધી વણોટની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને કચ્છ, પાટણ, બનાસકાંઠા અને સુરેન્દ્રનગરમાં ત્રણ દિવસ સુધી ડસ્ટ સ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સમગ્ર રાજ્યમાં ભારે પવન ફૂંકાશે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરના તાપમાનમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ રહેશે. આગામી ચાર જૂન સુધી તાપમાનમાં વધુ ફેરફાર નહીં નોંધાય. મિત્રો, અમદાવાદ હવામાન કેન્દ્રમાં જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ દરમિયાન વાતાવરણ સૂકું રહેશે, જ્યારે આગામી પાંચ દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા નહીં મળે. મિત્રો, તેમણે જણાવ્યા અનુસાર રાજ્યમાં સૌથી વધુ તાપમાન અમદાવાદમાં નોંધાયું હતું. અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને આજે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. મિત્રો, અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે, જો કે વરસાદ થશે નહીં પરંતુ વાદળ રહેશે. જ્યારે બીજી તરફ હવામાન નિષ્ણાંતે જણાવ્યા અનુસાર અત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી ગયું છે. ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. એમાં રાહત મળે તેવી હાલ કોઈ શક્યતા દેખાઈ નથી રહી. મિત્રો, પવનની દિશાની વાત કરીએ તો પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લી બે થી ત્રણ દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતા વધારે ચાલી રહી છે.
હજુ એકત્રીસ મે સુધી પવનની ગતિ પચીસ થી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતા રહેલી છે, જ્યારે પહેલી અને બીજી જૂને પવનની ગતિમાં ઘટાડો નોંધાશે. મિત્રો, આ સાથે જ ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે જે ખેડૂત મિત્રોના ખેતરમાં પાણીની વ્યવસ્થા નથી તેમણે વરસાદ પછી જ વાવણી કરવાની છે, પરંતુ જે મિત્રોને ત્યાં પાણીની વ્યવસ્થા છે તેમના માટે તો ખૂબ જ યોગ્ય સમય શરૂ થઈ ગયો છે. હવે આપણે ચાલીસ ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે, એટલે વાવેતર માટે યોગ્ય સમય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.